માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ અબિયાણા, આ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગોને સેવા પૂરી પાડીએ છીએ. જે દિવ્યાંગોને બસ પાસ, રેલવે પાસ, સંત સુરદાસ યોજનામાં સહાય ના મળતી હોય, કોઈ દિવ્યાંગોને ટાઇસિકલ, ઘોડી, કેલિપર્સ આવી ઘણી બધી સેવાઓ અમે કરીએ છીએ. તો કોઈ દિવ્યાંગને બસ પાસ ના હોય, રેલવે પાસ ના હોય અથવા સંત સુરદાસ યોજનામાં લાભ ના મળતો હોય, એવા દિવ્યાંગો અમારા કોન્ટેક્ટમાં રહે. અને જે ગરીબ લોકો જેઓને હાવ ગરીબ હોય છે, જેઓને ખાવામાં પણ ફાંફા પડતા હોય છે, એઓને પણ અમે સેવા કરીએ છીએ. તો આજે અમે આ ભાઈની મુલાકાત લઈએ અને એમના દ્વારા પૂછપરછ કરીએ. તો તમારું નામ શું છે?
મારું નામ મહેશભાઈ છે.
મહેશભાઈ, તમને બારોટ, મહેશભાઈ બારોટ, તમને સંત સુરદાસ યોજનામાંથી પૈસા મળવાનું ચાલુ થઈ ગયું?
બાર હા, હજાર રૂપિયા મળે.
હજાર રૂપિયા મળે, બરોબર. પછી તમારે બસ પાસ
બસ પાસ રેગે છે ફીમાં.
રેડી ફ્રીમાં, બરોબર બરોબર બરોબર, સહાય સાથે ફ્રી, બરોબર
હા, બે જણાવે ને એક સહાયકની ફી, સહાયક સાથે ફી.
બરોબર. માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અમે જે દિવ્યાંગોને પાસ ના હોય એઓને અમે પાસ કાઢી આપ્યો ને, રેલવે પાસ નતો એમને પણ કાઢી આપ્યો ને.
હા હા હા, સાચી વાત.
પછી નિરી નિરાધાર જે હોય એમને સહાય ના મળતી હોય એમની ચાલુ પણ કરી આપી ને, બરોબર.
હા.
હવે તમારે રાજેશભાઈ કઈ સહાય જોવે છે, તમારે શેની જરૂર છે એ પણ અમે આગળ રજૂ કરીશું. રાજુભાઈ, તમારે શેની જરૂર છે બોલો?
મારે
રાજેશભાઈ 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 તમારું નામ?
મારે
હા, તો સોરી મહેશભાઈ, તમારે હવે કઈ સહાયની જરૂર છે એ સહાય અમે તમને મદદ કરીએ.
હા, સહારા કીટ મળે ને, મરચાં મળે, હળદર મળે.
હા, બરોબર બરોબર બરોબર. તો હવે તમને કીટ જે કહેવાય તે કીટની પણ અમે સુવિધા કરીશું, બરોબર ને? રેડી.
પૈસાનું.
પૈસાની સુવિધા પણ કરી દઈશું, મકાનની સહાયનું પણ અમે ફોર્મ તમારું ભરી દઈશું, બરોબર?
હા.